કાશ્મીરના પહેલગામમાં થયેલા હુમલાના વિરોધમાં શહેરના વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા વિશાળ રેલી યોજી વિરોધ દર્શાવ્યો પહેલગામમાં થયેલ હુમલાના વિરોધમાં વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા વિશાળ વિરોધ દર્શાવ્યો હાલમાં કાશ્મીરના પર્યટક સ્થળ પહેલગામમાં થયેલ આતંકી હુમલામાં અનેક ભારતીય પ્રવાસીઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે જેમાં અનેકે પિતા પતિ ભાઈ અને પરિવારોની છત્રછાયા ગુમાવી છે જેના પડઘા સમગ્ર દેશમાં પડી રહ્યા છે અને દેશભરમાં આ હુમલાનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં તમામ હિન્દુ સંગઠનો ને વિવિધ સમાજ દ્વારા બહોળી સંખ્યામાં યુવાનો વડીલો મહિલાઓ તેમજ બાળકો એકત્રિત થઈ રેલી યોજી પાકિસ્તાન મુર્દાબાદ જેવા સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવી તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી આવા અનેક વાર થયેલા આતંકવાદી હુમલાને લઈ દેશભરમાં જ્યારે વિરોધ થાય છે અને પ્રવાસીઓને જવાનો પોતાનો જીવ ગુમાવે છે ત્યારે સમગ્ર દેશમાં શોકની લાગણી પ્રસરી જવા પામે છે જેથી આવા હુમલાઓને દેશભરમાં વખોડી કાઢી આવા હુમલા કરનાર આતંકવાદીઓને વહેલી તકે શોધી ખતમ કરવા જોઈએ ને દેશને સુરક્ષિત રાખવા આવા બનાવો ન બને તેવી તકેદારી સુરક્ષાને લઈ હુમલાવરોને જડબા તોડ જવાબ આપવા સરકારને રજૂઆત કરવામાં આવી હતી હરીશુઆ ઉપલેટા આજે ઉપલેટામાં જે પહેલગામમાં બાવીસ એપ્રિલના જે રાક્ષસી કૃત્ય આતંકવાદીઓ દ્વારા જે સહેલાણીઓને મારવામાં આવ્યા એના વિરોધમાં લોકો જાગૃત થાય સરકાર જાગૃત થાય અને આતંકવાદીઓને વીણી વીણીને મારવામાં આવે તેના માટે આજે બાળકો મહિલાઓ વૃદ્ધો અને યુવાનો સાથે સૌ મળી અને ઉપલેટાના બસસ્ટેન્ડ ચોકથી ગાંધી ચોક સુધી રેલી યોજવામાં આવી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો અને બધા જ લોકો જાગૃત થાવ આજે પહેલગામ સુધી આતંકવાદીઓ પહોંચ્યા છે આવતીકાલે તમારા ઘર સુધી પણ આવા આતંકવાદીઓ પહોંચશે જાગૃત થાવ એક થાવ અને સરકારને પણ વિનંતી છે કે ટૂંક સમયમાં જ પાકિસ્તાનની હાલત ખરાબ કરી નાખો